સામખિયાળી ગામે ભંગારના વાળામાં લાગી ભયંકર આગ, ભચાઉ ફાયર ટીમે સમયસર કાબૂ મેળવ્યો. ભચાઉ તાલુકાના સામખિયાળી ગામે આજે બપોરે એક ભંગારના વાળામાં અચાનક ભયંકર આગ લાગી હતી. કિશનભાઈ રાજગોર દ્વારા મળેલા કોલ બાદ ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવા માટે કામગીરી શરૂ કરી. સદભાગ્યે મોટી જાનહાનિ ટળી હોવાનું જાણવા મળ્યું છે. આગનો પ્રકોપ વધુ હોવાને કારણે બાજુમાં આવેલી ગેઇલ ઇન્ડિયા કંપનીની ફાયર ટીમને પણ બોલાવવામાં આવી હતી. ગેઇલ ઇન્ડિયાના ગઢવીભાઈએ બચાવ કામગીરીમાં જોડાઈ સહકાર આપ્યો હતો. ભચાઉ ફાયર ટીમના પ્રવીણ દાફડા, કુલદીપભાઈ અને શક્તિસિંહે આગ બુઝાવવાની કામગીરીમાં મહત્વનો ફાળો આપ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આગના કારણો અંગે હજી કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી, પરંતુ આગને કારણે ભંગારના વાડામાં મોટા પાયે નુકસાન થયું હોવાનું અનુમાન છે.